જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા અમીરગઢ તાલુકામાંથી કુલ રૂપિયા ચોરાણું હજાર છસો અગિયારનો ગેરકાયદેસર જથ્થો સીઝ કરવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના સૂચના મુજબ તથા જિલ્લા પુરવઠા અધિકારી માર્ગદર્શન હેઠળ મુખ્ય પુરવઠા નિરીક્ષક, પુરવઠા નિરીક્ષક અને મામલતદાર અમીરગઢની ટીમ દ્વારા ખાનગી બાતમીના આધારે તારીખ બે એક બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના વિરમપુર ગામે ચાચર ચોક વિસ્તારમાં પ્રવીણકુમાર રામદીન અગ્રવાલના ગોડાઉન તથા કરિયાણાની દુકાનમાં ઘઉં, ચોખા, ખાંડનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.